અમદાવાદના સોલા ગામ પાસે આવેલ સર્વાનંદ સોસાયટીમાં ગણેશ મહોત્સવ જોરશોરથી ઉજવાઈ રહ્યો છે. સર્વાનંદ સોસાયટીના લોકો ભેગા મળીને ગણપતિજીની ઉજવણી કરી રહ્યા છે. આ સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ મહોત્સવનું આયોજન કરતી આવી છે. આ સોસાયટીમાં તારક મહેતાના ગોકુલધામની જેમ ગણેશ મહોત્સવનું આયોજન કરે છે, જેમાં ગણેશ મહોત્સવ સાથે વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવે છે. આ વખતે પણ સોસાયટીએ ગરબા અને વિવિધ કાર્યક્રમો સાથે ગણેશ મહોત્સવનું આયોજન પણ કર્યું છે.
સર્વાનંદ સોસાયટીમાં 14 બંગલા અને દરેક દરેક સભ્યોનો દરેક ધાર્મિક કાર્ય હોય કે સામાજિક કાર્ય હોય, બધાનો સાથ સંપૂર્ણ મળી રહે છે અને ખૂબ આનંદ ઉત્સાહિત અમે દરેકે દરેક ઉત્સવની ઉજવણી કરીએ છીએ અને સાથે છેલ્લે પ્રસાદીનું પણ આયોજન કરીએ છીએ તથા અમારી આજુબાજુમાં રહેતા બીજા સોસાયટીના સભ્યોને પણ અમે આમંત્રણ આપીએ છીએ.
આ સર્વાનંદ સોસાયટી જેવી રીતે તારક મહેતા સિરિયલ ચાલે છે, એમાં ગોકુલધામ એક પરિવાર છે, એવો અમારો સર્વાનંદ એક પરિવાર થઈને અમે રહીએ છીએ.
વાહ.
નવરાત્રીના બધા ફંક્શનો, કોઈ જાહેર ફંક્શન હોય તો અમારી સોસાયટી એક થઈને એકતા સાથે બધા પ્રસંગો પૂરા પાડે છે.
સર્વાનંદ સોસાયટીના સભ્ય છે સોલા ગામના, અને આ માઈ ભક્તો તથા બહેનો સર્વે 2 વર્ષથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ અને સારી રીતે ઉજવીએ છીએ અને બધે દરેક બહેનો તથા ભાઈઓ આનો સારો લાભ લે છે. ભજન તથા અમે ગરબાનું આયોજન કરીએ છીએ. રાતે અમે નાસ્તાનો પ્રોગ્રામ કરીએ છીએ અને સાથે બેસીને અમે બધા સર્વે બધા એમ એમ સાથે મળીને અમે બધું આનંદ માણીએ છીએ. વિસર્જન અમે સાંજે ત્રીજા દિવસે અમે વિસર્જન કરી સાંજના ટાઈમે અમે ભોજન સાથે જમીએ છીએ. સોસાયટીના તમામ સભ્યો અમે સાથે રહીએ છીએ.
સર્વાનંદ સોસાયટી વર્ષોથી અમે સભ્ય છીએ અને 2 વર્ષથી અમે ગણપતિની સ્થાપના કરી છે. તમામ સોસાયટીના સભ્યો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ બધા મળીને અમે પ્રોગ્રામ કરીએ છીએ. બપોરે 9:15 વાગે આરતી, રાત્રે 9 વાગે આરતી અને સાંજે ભજન કરીએ છીએ. એક દિવસ ગરબા કરવાના અને વિસર્જન અમે કરીએ, બધા ભેગા મળીને કરીએ છીએ. અને અમે અમારા સોસાયટીના ઝાંપાની બહાર જ અમે વિસર્જન કરીએ છીએ, ક્યાંય નદીમાં વિસર્જન કરવા જતા નથી. એ જ રીતે અમે સાંજે પછી છેલ્લે બધા સમૂહ ભોજન કરીએ છીએ.